હળદરવાળું દૂધ ક્યારે અને કેવી રીતે પીવું જોઈએ અને તેનાથી થતા ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. આજે હું તમારી માટે આ ખાસ માહિતી લઈને આવી છું, જેમાં હું તમને જણાવીશ કે હળદરવાળું દૂધ આપણને ઘણી તકલીફમાં રાહત આપે છે. પરંતુ કોઈ પણ વસ્તુ હોય તેની બંને બાજુ આપણને ખબર હોવી જોઈએ. કોઈ પણ વસ્તુનું સેવન કરતા પહેલાં આપણે તેના બંને પાસા, પોઝિટિવ અને નેગેટિવ, એટલે કે તેના ફાયદા તો ખબર હોવા જ જોઈએ, સાથે સાથે એ વસ્તુથી થવાવાળું નુકસાન પણ તમને ખબર હોવી જોઈએ. તો ચાલો જાણીએ હળદરવાળું દૂધ પીવાના ફાયદાઓ વિશે. 1. શરદી ઉધરસમાં ફાયદાકારક છે. હળદર એ આપણા રસોડાના મસાલાના ડબ્બામાં મળી રહેતો એક બહુ જ સામાન્ય મસાલો છે. સૌથી પહેલાં આપણે બધા જાણીએ છીએ એમ હળદરવાળું દૂધ એ શરદી અને ઉધરસ થયેલ લોકો માટે બહુ ફાયદાકારક હોય છે. હળદરમાં રહેલ એન્ટીબાયોટિક્સ એ શરીરને શરદી અને ઉધરસને વધારવાવાળા સૂક્ષ્મ જીવાણુ સામે લડવામાં મદદ કરે છે. 2. વજન ઘટાડવામાં ઉપયોગી છે. હળદરવાળું દૂધ પીવાથી તમે તમારું વજન ઘટાડી શકો છો. હા, હળદરવાળા દૂધમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે અને તેમાં રહેલ મિનરલ્સ એ વજન ઘટાડવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. એટલે જ્યારે તમે કોઈ ડાયટ ફોલો કરો છો તો તમારી ડાયટમાં હળદરવાળું દૂધ પણ સામેલ કરવું જોઈએ. 3. પીરિયડ્સ ક્રેમ્પ્સમાં રાહત આપે છે. આ ફાયદો જે છે એ મહિલાઓને બહુ કામનો છે. લગભગ દરેક વ્યક્તિ જાણે જ છે કે મહિલાઓને દર મહિને પીરિયડ્સ આવતા હોય છે અને એ સમય દરમિયાન તેઓને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે, જેમાં માથાનો દુખાવો, પેટમાં દુખાવો, કમરનો દુખાવો અને બીજી અનેક સમસ્યાઓ થતી હોય છે. આ બધી સમસ્યાઓ એક યુવતી જ સમજી શકશે. આ સમય દરમિયાન મહિલાઓએ ખાસ હળદરવાળા દૂધનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી તેઓને દુખાવામાં ઘણી રાહત રહેશે.
4. કબજિયાતની સમસ્યામાં મળશે આરામ. બધી સમસ્યાનું મૂળ તમારા પેટ સાથે જોડાયેલ છે. જો તમારું પેટ સ્વસ્થ અને સારું હશે તો તમારી મોટા ભાગની સમસ્યા બહુ સરળતાથી પૂરી થઈ જશે. જે પણ મિત્રોને સતત કબજિયાતની તકલીફ રહેતી હોય તેમણે નિયમિત એક દિવસ છોડીને એક દિવસ હુંફાળા હળદરવાળા દૂધનું સેવન કરવું જોઈએ. 5. બાળકો માટે ફાયદાકારક છે. જો તમે બાળકોને નિયમિત હળદરવાળું દૂધ આપશો તો તેમનો વિકાસ તો સારો થશે જ, સાથે સાથે જો તેમને શરદીનો કોઠો હશે તો બહુ જ ફાયદાકારક રહેશે. બાળકો માટે હળદરવાળું દૂધ બનાવો તો તેમાં હળદરનું પ્રમાણ થોડું ઓછું રાખવું. ચાલો હવે તમને જણાવી દઉં કે એવા કયા લોકો છે જેમણે હળદરવાળા દૂધનું સેવન ન કરવું જોઈએ, તેનાથી તેઓને નુકસાન થઈ શકે છે. 1. હળદરવાળા દૂધનું સેવન લીવરની તકલીફ હોય એ લોકોએ ખાસ ન કરવું જોઈએ. જો તમને લીવરની કોઈ સમસ્યા છે અને તમને શરદી કે ઉધરસ એવી કોઈ તકલીફ છે તો એમાં હળદરવાળું દૂધ પીવું જોઈએ નહીં. આમ કરવાથી તમારી લીવરની સમસ્યા વધી શકે છે. શરદી અને ઉધરસ જેવી સમસ્યાનું સમાધાન કરવા તમે નિષ્ણાંતની સલાહ લઈ શકો છો. બાકી હળદરવાળું દૂધ પીવું એ સલાહભર્યું નથી. 2. હળદરની તાસીર થોડી ગરમ હોય છે અને એટલે જ એ ઠંડી, શરદી અને ઉધરસમાં રાહત આપે છે. પણ ગર્ભવતી મહિલાઓએ હળદરવાળું દૂધ પીવું જોઈએ નહીં. ગર્ભાવસ્થા દરમિયાન શરીરને અંદરથી ઠંડક મળે એ બહુ મહત્ત્વનું છે, એટલે તમારે ગરમ પડે એવું આ હળદરવાળું દૂધ પીવું જોઈએ નહીં. 3. આજે નિસંતાનપણું પણ એક બહુ મોટી સમસ્યા છે, જેમાં ગર્ભાવસ્થામાં પણ ઠંડકની જરૂરત હોય છે. એમ જો તમે બાળક લાવવા માટે પ્લાનિંગ કરી રહ્યા છો તો તમારે પણ શરીરને ઠંડક મળી રહે એવું કાર્ય કરવું જોઈએ. એટલે એ લોકો જે બાળક પ્લાન કરે છે તેમણે પણ હળદરવાળું દૂધ પીવું જોઈએ નહીં.
4. ઘણા લોકોને આજકાલ ઘણી એલર્જી હોય છે. જો તમને પણ કોઈ ગરમ વસ્તુની કે પછી અમુક ખાસ મસાલાની એલર્જી છે તો તમારે હળદરવાળા દૂધનું સેવન કરવાથી બચવું જોઈએ. આમ કરવાથી બની શકે તમારી એલર્જી થોડી વધી જાય અને તમારી સમસ્યા ઘટવાની જગ્યાએ વધી જાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.